છેલ્લા બાર વર્ષ થયા અને આ વર્ષે તેરમુ વર્ષ શિવરાત્રી નિમિત્તે દેવના દેવ મહાદેવની શિવરથયાત્રાનું અતિ દિવ્ય ભવ્ય આયોજન થતું હોય છે રાજકોટના આપ જોવો છો કે મુખ્ય ચોક બધાય એસ્ટોન ચોક કોટેચા ચોક કિસાનપરા ચોક અંડરબ્રિજ જિલ્લા પંચાયત ચોક ટાંકી ચોક લીમડા ચોક આપણે બહુમારી ભવન ચોક હેડક્વાર્ટર ચોક લગભગ રાજકોટના બધા મુખ્ય ચોકોને પણ ભગવામય યાત્રા અને શિવમય બને ભગવામય બને તે હેતુથી યાત્રા સમિતિના તમામ સભ્ય સદસ્યો છેલ્લા પચીસ થી ત્રીસ દિવસથી આ શારીરિક માનસિક અને આર્થિક ત્રણેય રીતે પોતાની યોગદાન આપી અને આ શિવરથયાત્રાને અતિ સફળ બને અને રાજકોટ આખું શિવમય બને ભગવામય બને અને રાજકોટની જનતા આજુબાજુના ધર્મપ્રેમી જનતા પણ શિવરથયાત્રામાં આવે તેના માટે આમંત્રણ પાઠવીએ છીએ આ શિવરથયાત્રા છવ્વીસ તારીખે બુધવારે છવ્વીસ તારીખે બપોરે બે વાગે કોઠારીયા રોડ ઉપર સુતાનમાન એટલે કે કમલેશ્વર મહાદેવથી બપોરે બે વાગે પ્રસ્થાન થશે ત્યાર પછી આગળ સોરઠિયાવાડી સર્કલ ભક્તિનગર સર્કલ નાગરિક બે ચોક મક્કમ ચોક ત્યાંથી ગોંડલ રોડ સૂર્યકાંત હોટલ આગળ મહાકાલેશ્વર મહાદેવ માલવિયા ચોક યાજ્ઞિક રોડ જાગનાથ મહાદેવ જિલ્લા પંચાયત ચોક નીલકંઠ મહાદેવ કુલછાપ ચોક તાકી ચોક લીમડા ચોક પંચનાથ મહાદેવ ત્યાંથી આગળ હરિહર ચોક કાશી વિશ્વનાથ મહાદેવ અને છેલ્લે આપણે ચૌધરીના ગ્રાઉન્ડમાં શિવરથયાત્રાનું સમાપન થતું હોય છે આ શિવરથયાત્રાનો દાદાનો મુખ્ય રથ ત્યાં પહોંચે ત્યારે દાદાની સમૂહમાં લગભગ પચીસો ત્રણ હજાર માણસો સમૂહમાં દાદાની મહા આરતી કરશે ત્યારબાદ બધાને ફરાર પ્રસાદનું આયોજન હોય છે આજકાલ આ શિવરથયાત્રામાં આપ જોઈ શકશો કે દાદાનો ભવ્ય અને દિવ્ય મમલેશ્વર મલ્લિકાર્જુન મહાદેવનો મુખ્ય મહાદેવનો મુખ્ય રથ બિરાજમાન થવાનો આ રથ રાજકોટમાં કદાચ ક્યારેય કોઈ નહીં જોયો હોય એવો દિવ્ય અને બહુ સરસ એવો સારો રથ નવો બનવાનો સાથે સાથે બારે બાર જ્યોતિર્લિંગ અલગ અલગ ફ્લોટ જોઈટ થવાના છે લગભગ બે કજા જેટલા બાઇક સવારો હાથી ઘોડા સાંડિયા ગાડી ફોર વ્હીલો અને બીજી અનેક સંસ્થાઓના પણ સામાજિક અને એક મેસેજ આપતા હોય સમાજને તેવા પણ ફ્લોટો પણ સાથે જોડાવાના છે કુમનું વાતાવરણ છે અને છેલ્લું સાહી સ્નાન છવ્વીસ તારીખને શિવરાત્રીના દિવસે છે તો અમે એક શિવરથયાત્રામાં એક ઉમનો પણ એક અમારો એક ફ્લોટ હશે સાથે સાથે અત્યારે દેશમાં સનાતનની પણ બોટની પણ માંગણી હોય છે ત્યારે દશમ ગોસ્વામી સમાજ સનાતની સમાજ છે ત્યારે સનાતનની માંગણી માટે અને સનાતનનો એક સારો એવો મેસેજ દેવા માટેનો પણ એક પ્લોટ મુકાશે